મિત્રોને સ્વાગત છે આજના એક નવા લોંગ બ્લોગની અંદર. આજે હોળી અને આજે છે જીયાંશની ગેમ. તમે જોઈ હશે આજથી પહેલાં મારા બ્લોગમાં. અને જોઈ લો મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થયા છે? 8:30 થયા છે મિત્રો વાગવામાં. અને આપણે મજા કાન પર જીયાંશની ગેમ છે ને એટલા માટે તમને બધું દેખાડીશ આજે શું શું કરીએ આપણે.
પૈસા કોણ મૂકે?
તો મિત્રો, અત્યારે આપણે હવે તરાવે જુઓ તમે.
તો સાંભળને મારા ભાઈબંધ, કે લાગણીઓને સમજવા શબ્દની જરૂર નથી પડતી, કે લાગણીઓને સમજવા શબ્દની જરૂર નથી પડતી, ખાલી આંખો જ કાફી હોય છે મારા વાલા.
વાહ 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 ઘાયલ.
હોળી.
આ દુકાન ખુલા દે કલાક સુધી આજુબાજુ ફરે.
હેલો.
मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा, आज मारू का बच्चा बच्चा, થોડા નજીક આવી જાઓ. भोला भाला था, सीधा सादा था, मैं तो नादान था। दुनियादारी से होशियारी से मैं तो अनजान था। लगी चोट ऐसे मेरे भोले दिल को बिखर सा गया टूट के। ये दागों से छूटा ये रिश्तों का मोती जुड़ेगा ना छूट के। जहरीले सपनों ने मेरे ही अपनों ने मुझको ही धोखा दिया। मेरे ढोले रास, मेरे प्यार के, मेरे ढोले रास।
અને ખાસ આપણે એમની ચેનલ પણ છે યુટ્યુબમાં અને ખાસ એક લગ્ન ગીતની પણ ફરમાઈશ હતી વીએમ.
વાગ્યા છે 4. જો 4:02 થઈ ગઈ. અને આપણે હું હમણાં રમતા હતા અને આપણી ફરમાઈશ પણ આપણા બેને પૂરી કરી દીધી છે. અને અહીંયા જો હજુ પણ આપણા પેકેજ છે. અને કાલે કાંઈ કલર વાળા કરવાના છે, બધાને ઓઇલથી ભરી મૂકવા.